પણ કલેક્ટર દ્વારા આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું નથી, શું કહેશો?
અમે સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ધરણાનો કાર્યક્રમ 2 કલાકનો હતો. હજારોની સંખ્યામાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો, સંગઠનના આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના આગેવાનો અને અહીંયા સર્વ સમાજના આગેવાનો ઠાકોર સમાજના ન્યાય માટે, ન્યાય મળે એના માટે શાંતિપ્રિય રીતે 2 કલાક અમે ધરણા કરી છે. અમે અમારા સમાજના હજારો યુવાનોને ત્યાં બેસાડીને વિનંતી કરીને આવ્યા છીએ કે ભાઈ, કોઈ કાયદો હાથમાં નથી લેવો. અમે સામાજિક જે આગેવાનો છીએ, સામાજિક આગેવાનો જેને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. દુઃખની વાત છે, કલેક્ટરશ્રી હાજર નથી, એડિશનલ કલેક્ટરશ્રી અહીંયા હાજર છે. એ એવું કે છે, એમના પહેલાં તો પટ્ટાવાળા એક ધારાસભ્યને ધક્કો મારે છે. એમના પટ્ટાવાળાને ખબર નથી પ્રોટોકોલ શું હોય. પહેલાં તો હું આ ઓફિસની બેરરની અંદર આ સરકારને અને અધિકારીઓને કહેવા માગું છું કે તમારા સ્ટાફને કહો કે અહીંયા આગળ ધારાસભ્ય આવે તો ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ હોય છે કે નહીં. અંદરથી અહીંયા પટેલ સાહેબ એવી સૂચના આપે છે કે મને કોવિડ થયો છે, તમારી સલામતી માટે હું તમને ના પાડું છું. અરે સાહેબ, તમને કોવિડ થયો છે તો તમે ઓફિસમાં હાજર કઈ રીતે રહી શકો? શું અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે? તમે આ માત્ર ને માત્ર એક બહાનાબાજી છે. એમને અમારું આવેદન સ્વીકારવું નથી આવું અમને સ્પષ્ટપણે જણાઈ આવે છે. અને અહીંયા સક્ષમ અધિકારી આવેદનપત્ર નહીં સ્વીકારે ત્યાં સુધી અહીંયા અમે બેઠા એ અમારા સર્વ આગેવાનો ઊભા નહીં થઈ આજે.
ઠાકોર સમાજ કી.